નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મલ્ચિંગમાં જો તમે મરચી અથવા રીંગણ કે બીજા કોઈ શાકભાજીનું વાવેતર કરેલું છે તો સૌપ્રથમ આપણે આજે માહિતી લેવાની છે ખાસ એક મરચી અને રીંગણની. તો મરચી વાવતો ઘણો ખરો ખેડૂતનો વર્ગ છે, તો ઘણાના પ્રશ્ન હોય કે ભાઈ મરચીના છોડ નાના નાના હોય અને સુકારાના પ્રશ્ન છે, પ્લસ કે ભાઈ છોડવાનો વિકાસ નથી થતો, વિકાસ રૂંધાય છે, તો તેને શેની ખામી પડે છે? તો ખેડૂત મિત્રો, આજે હું એક એવી પ્રોડક્ટ લઈને આવ્યો છું તમારી સમક્ષ કે જે આપવાથી, જે હું તમને અત્યારે મેં ઓલરેડી એક મહિનાનો છોડ થયો ત્યારે મેં રીંગણ મેં ડાયરેક્ટ બીજ વાવેલા છે મલ્ચિંગમાં. હવે એક મહિનાનો છોડ થયો, રોપ તૈયાર થયો એટલે મેં એને એકવાર એ વસ્તુનું ડ્રિન્ચિંગ આપેલું છે અને હવે પાછો બીજો એક મહિનાનો છોડ થઈ ગયો છે એટલે ફરીવાર એકવાર ડ્રિન્ચિંગ આપવાનું છે આપણે એને. પછી ક્યારેય ડ્રિન્ચિંગ નથી આપવાનું, પછી આપણે ખાલી સ્પ્રે જ કરવાના છે. તો આવી સરસ માહિતી આજે હું તમને આપવાનો છું, એટલા માટે તમે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો તેમજ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા અન્ય ખેડૂતોના ગ્રુપમાં મોકલજો, જેથી કરીને તેને પણ સંપૂર્ણ માહિતી મળી રહે. હવે તમને જે હું પ્રોડક્ટ બતાવવા રહ્યો બતાવી રહ્યો છું તે છે એગ્રીસિયાનું ઓર્ગેનિક કાર્બન, બરોબર. આ એક પ્રકારનું હ્યુમિક છે ખેડૂત મિત્રો. હ્યુમિક બહુ બધા માર્કેટમાં આવે છે, આપણે બહુ બધા માર્કેટમાંથી હ્યુમિક લઈને વાપરીએ છીએ, પણ હ્યુમિકનું રિઝલ્ટ અસલમાં શું હોય છે, હ્યુમિક આપવાથી શું થાય, શા માટે ખેડૂતોએ હ્યુમિકનો ઉપયોગ કરવો જોઈએ? તો છોડવાની જે શરૂઆતની અવસ્થા છે, શરૂઆતનો સ્ટેજ છે, ત્યારે ખાસ કરીને હ્યુમિકનો ઉપયોગ કરવો, જેથી કરીને છોડની વૃદ્ધિ એકદમ જુસ્સાદાર અને મજબૂત થશે. છોડના જે નાના નાના ખોરાક ઉપાડવાવાળા તંતુ મૂળ છે તેનો સંપૂર્ણ વિકાસ થશે. તેમજ તમે આ ગ્રીનરી જોઈ શકો છો, આ છોડમાં તમે ફૂટ જોઈ શકો છો, ફૂટ જુઓ, આ એક છોડ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આવડા છોડમાં આની આઠ શાખાઓ નીકળેલી છે. તો એ ખેડૂત મિત્રો, આ મેં દર વર્ષે હું વાપરું છું. એગ્રીસિયા કંપનીનું કાર્બન છે, કાર્બન ફોર્ટી એઇટ કરીને માર્કેટમાં ઉપલબ્ધ છે, જે સોલ્યુબલ પોટેશિયમ હ્યુમિક છે, હ્યુમેટ છે, તેમજ વિથ ઓર્ગેનિક કાર્બન અડતાલીસ ટકા આમાં આવે છે. બીજા કયા કયા તત્વો આવે છે? તો ખેડૂત મિત્રો, આમાં ફોલ્વિક એસિડ આવે છે ત્રણ ટકા, હ્યુમિક એસિડ આવે છે બ્યાસી ટકા અને પોટેશિયમ ઓક્સાઇડ આવે છે બાર ટકા. તો ખેડૂત મિત્રો, આ તમને ક્યાં મળી રહેશે, કોના માધ્યમથી મળશે તેનો પણ તમને સંપૂર્ણ હું કોન્ટેક આપીશ. અને તમારે કોઈ ઓનલાઈન મંગાવવું હોય તો કઈ રીતના મંગાવવું, કોની પાસેથી મંગાવવું એનો પણ હું તમને માહિતી આપી દઈશ. તમે જો આ આ મારા રીંગણની ક્વોલિટી જોઈ શકો છો, તમને આખું મલ્ચિંગ દેખાતું હોય છે. અને આ જુઓ તમે આખો સાંસ જુઓ, એકદમ ને કે ભાઈ જોવાનું મન થાય ખેડૂને. છોડવા વાડીએ જાય તો દાંત કાઢતા હોય આમાં, એવા દાંત કાઢતા છોડવા છે. જુઓ, કોઈ જાતનું રાસાયણિક ખાતર નથી આપેલું, કોઈ જાતની પેસ્ટિસાઇડ દવાઓ નથી વાપરેલી. અને તમે આનો આપણે ઉપયોગ કરેલો છે, બે સ્પ્રે મારેલા છે અને એકવાર ડ્રિન્ચિંગ આપેલું છે. આજે રાઈટ વીસથી પચીસ દિવસ થઈ ગયા છે, ફરી એકવાર આપણે આજે આને આ ડ્રિન્ચિંગ આપવાના છીએ. એટલા માટે તમને આ જરૂરી માહિતી હું આપી રહ્યો છું. તો ખાસ આ પ્રોડક્ટ મલ્ચિંગમાં જે કાંઈ મરચી અથવા રીંગણીના વાવેતર, મરચીમાં ખાસ જે વાવેતર કરતા હોય તે ખેડૂત મિત્રો, આનું ડ્રિન્ચિંગ આપવું તમારે ખાલી એક એકરમાં પાંચસો ગ્રામ વાપરવાનું છે. એટલે કે અઢીસો અઢી વીઘાનું જે આપણું ખેતર છે એમાં પાંચસો ગ્રામ ઓર્ગેનિક કાર્બન વાપરો અને જોવો રિઝલ્ટની કમાલ. આપણે બહુ બધા મોંઘા ખર્ચા કરતા હોઈએ છીએ અને પૂરતા રિઝલ્ટ મળતા હોતા નથી, ખર્ચો આપણો વ્યસ્ત વ્યર્થ જતો હોય છે. તો આ એક એવી પ્રોડક્ટ છે જે ઓછા ખર્ચે આપણા છોડને છોડને એકદમ જુસ્સાદાર તેમજ વધારે ફૂટ અને વધારે તંતુ મૂળવાળો બનાવશે અને એની જે વધવાની સ્પીડ છે તેમાં પણ ઝડપથી સુધારો આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીવાર મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.